સચિન ઊંઘ્યા છે, દાદા જાગ્યા છે. ગુડ મોર્નિંગ દાદા.
Good morning, good morning.
હા, પૂજા બ્રશ કરે છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતા.
ચમ તો સ્કૂલ કેટલા વાગે જવાનું? પણ અમે શિરવાડા જઈએ છીએ. પપ્પા એમના ફ્રેન્ડની જોડે બેઠા. વસરામભાઈની ખબર લેવા આવ્યા છે, બીમાર થઈ ગયા છે. શિરવાડા, અમારે શિરવાડા હરિહરેશ્વર મહાદેવનું મંદિર છે. બહુ મસ્ત જૂનું મંદિર આવેલું છે. અમારા આનંદ પ્રકાશ બાપજીએ બનાવેલું મંદિર છે. બહુ મસ્ત જ મંદિર છે, જોઈ શકો છો. આ નવું મંદિર બને છે. આ એમની બાપુની સમાધિ આવેલી છે અમારે આનંદ પ્રકાશ બાપુની, એમના ગુરુની. આ જમવાનો હોલ આવેલો છે. શું કહો કાકા, શાંતિ? આ બધું જમવાનું હોલ છે, રહેવા માટે પૂજારીની જગ્યા છે. મંદિરની પાછળની બેક છે, જોઈ શકો છો તમે. આનંદ પ્રકાશ બાપુની અમારી બેઠક છે, પપ્પા દર્શન કરે. આ બાપુની જગ્યા છે અમારે. બધા કોમેન્ટમાં લખજો જય આનંદ પ્રકાશ બાપુ. અંદર અમારા મંદિરનો નજારો છે. આ અમારું શિવાલય છે, બહુ મસ્ત છે. ગણપતિ દાદા, ભગવાન દેવ છે. ગોગા મહારાજનું મંદિર છે અમારે, શેમણિયા ગોગા મહારાજ. મસ્ત વ્યૂ આવે છે ગોગા મહારાજનું મંદિર. બાપજીનું મંદિર છે, શેમણિયા ગોગા મહારાજ, જોઈ શકો છો. આ અમારા જૂના ગોગા મહારાજનું મંદિર છે. પપ્પા ચા પીવે, પૂજારી બેઠા છે શહેરમભાઈ જોશી. ચોગા સોનગઢા ગોગા મહારાજનું મંદિર, ગોય ગોગા મહારાજ, એમનો ગેટ આવી ગયો છે. આપણે અંદર એન્ટ્રી મારીએ છીએ. જોઈ શકો છો એમની એન્ટ્રી છે. આ બહુ જ પબ્લિક આવેલી છે દર્શન માટે. બહુ મસ્ત જગ્યા છે માં ગોગા મહારાજની. ગોગા મહારાજની એન્ટ્રી છે. ગોગા છે, ગોગા બાપજીનું મેં સ્થાનક છે. બાપુ ગોગા બાપજીનું મેં સ્થાનક છે. બુવાજીની ગાદી. બહુ જ પબ્લિક આવેલી છે. ચોગાથી નીકળી ગયા છે ઘરે જવા માટે.
રસ્તામાં છે. સચિન કેરમ રમે હેરો. મોજ કે ના. હું અને સચિન એ બધા નીકળ્યા છીએ, જોઈ શકો છો, sanadar માટે છે. આપણે અંદર હવે જઈએ છીએ. આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, જોઈ શકો છો. આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. બહુ જ ભીડ છે, જોઈ શકો છો. બહુ જ પબ્લિક છે, જોઈ શકો છો. બહુ જ પબ્લિક આવેલી છે માતાજીના દર્શન. sanadar મેળો ચાલુ છે.